વિસનગરની સાંકળચંદ પટેલ કોલેજમાં હોબાળો થયો છે. ડેન્ટલના વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા ન દેવાતા હોબાળો મચ્યો છે. ગવર્મેન્ટ તરફથી સ્કોલરશીપ ન મળતા પરીક્ષામાંથી ઉઠાડવામાં આવ્યા હતા. સાઠ ટકા સ્કોલરશીપ હજુ બાકી હોવાનો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. ત્યારે સ્કોલરશીપ જમા ન થાય ત્યાં સુધી પરીક્ષામાં બેસવા નહીં દેવાય. બાકી સ્કોલરશીપવાળા તમામ વિદ્યાર્થીઓને કોલેજમાંથી બહાર કાઢ્યા. વિદ્યાર્થીઓની એક ટીમ mehsana કલેક્ટરને મળવા રવાના થઈ હતી. ગવર્મેન્ટની ભૂલના કારણે વિદ્યાર્થીઓને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. mehsanaથી સમાચાર સામે આવી રહ્યા છે. mehsanaના વિસનગરની સાંકળચંદ પટેલ કોલેજમાં હોબાળો થયો છે. ડેન્ટલના વિદ્યાર્થીઓને પરીક્ષામાં બેસવા ન દેવાતા આ હોબાળો મચ્યો હતો. ગવર્મેન્ટ તરફથી સ્કોલરશીપ ન મળતા પરીક્ષામાંથી ઉઠાડાયા હતા. સાહીઠ ટકા સ્કોલરશીપ હજુ બાકી હોવાનો વિદ્યાર્થીઓનો આક્ષેપ છે. સ્કોલરશીપ જમા ન થાય ત્યાં સુધી પરીક્ષામાં બેસવા નહીં દેવાય. બાકી સ્કોલરશીપવાળા તમામ વિદ્યાર્થીઓને કોલેજમાંથી બહાર કાઢ્યા હતા. વિદ્યાર્થીઓની એક ટીમ mehsana કલેક્ટરને મળવા રવાના થઈ હતી. ગવર્મેન્ટની ભૂલના કારણે વિદ્યાર્થીઓને પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે.
આવ્યા છીએ. અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કેમ કે કોલેજ ગવર્મેન્ટ તરફથી અમારી સ્કોલરશીપ આવી નથી. કેમ કે ગવર્મેન્ટ ચાલીસ ટકા અને સાઠ ટકાને એવી રીતે ડિવાઈડ કરીને સ્કોલરશીપ મોકલે છે. અમારી ચાલીસ ટકા આવી ગઈ છે, પણ સાઠ ટકા આવી નથી. તો એના માટે અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કે જ્યાં સુધી તમારી પાસે પૈસા નહીં આવે કોલેજમાં તમારા તરફથી, ત્યાં સુધી અમે આગળ તમને બેસવા નહીં દઈએ, કોઈ પણ તમારી એકેડમી એક્ટિવિટી નહીં થાય.
એક્ઝામ ક્યારે છે અને આપ કેટલા વિદ્યાર્થીઓ?
અમારી એક્ઝામ બધાની અલગ અલગ છે, બધા યરની. તો અત્યારે સેકન્ડ અને થર્ડ યર અને ફર્સ્ટ યરની એક્ઝામ ચાલતી હતી, પણ તેમાંથી પણ તેમને બહાર નીકાળી દેવામાં આજે આવે, ચાલુ એક્ઝામમાંથી બહાર ઊભા કરીને બહાર મોકલી દેવામાં આવ્યા છે.
ચાલુ એક્ઝામમાં ચાલુ એક્ઝામે બહાર નીકાળી દેવામાં.
તો આગળનું હવે તમે શું વિચાર્યું છે, શું કરવું છે?
અમે આગળનું એવું વિચાર્યું છે કે અમે પહેલાં શાંતિથી વાત કરીને ગવર્મેન્ટ અમને જવાબ આપે કે કેટલા ટાઈમમાં અમે સ્કોલરશીપ જમા કરવામાં આવશે, કોઈ પરફેક્ટ ડેટ કે એવી રીતે સ્પેસિફિક મહિનો કે એવી રીતે રજૂઆત કરીએ તો એમને લખાણમાં કોઈ આપીને દે તો અમે કોલેજને જવાબ દઈ શકીએ કે આટલી ડેટમાં આવી જશે તો અમને બેસવા દો.
કોઈ પરફેક્ટ ડેટ ડેટ માંગે તો એ અમને આગળ કોલેજમાં રજૂ કરી શકીએ.
કોલેજ પણ એવું કહે છે કે તમને કોઈ સ્પેસિફિક ડેટ લઈને આવો કોઈ કોલેજમાંથી, કોઈ પણ ગવર્મેન્ટ તરફથી, તો અમે આમ તમને બેસવા દઈશું, નહીં તો પછી તમે તમારા પૈસા ભરી દો અને પછી આવે એ પૈસા તમે રાખી લેજો.
તો જ અમે તમને બેસવા દઈએ.
પણ અમે